હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય અંગ્રેજી, જેનું સરસ મજાનું નગર પ્રાથમિક શિક્ષણ દ્વારા આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આપણી ચેનલમાં તમને તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મળશે, તેમજ એપ્લિકેશનમાં એની પીડીએફ તૈયારી કરવા માટે મળશે. કેવી રીતે એપ્લિકેશન ડાઉનલોડ કરવી? હા, 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનની અંદર જોડાયા છે તમારા જેવા મિત્રોનો સહયોગથી. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર તમને એ મળી જશે પ્રેક્ટિસ પેપરોને એ બધું. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે અત્યાર સુધી લેવાયેલી. 3થી 12માં જશો એટલે 3થી 12 તમામ ધોરણના વિષયના વિડીયો પણ મળશે અને બીજા પેપરો પણ તમને આમાં મળશે અને વિષય પ્રમાણે પાઠના તમે વિડીયો છે એ સરળતાથી જોઈ શકશો. બરાબર, વિડીયોનો કોઈ ચાર્જ નથી મિત્રો. ક્વેશ્ચન 1, નીચેના ચિત્ર જોઈને અનુરૂપ શબ્દો સાથે જોડો. તો પેલું કેપ એટલે કે ટોપી, તો ટોપી સાથે આપણે જોડેલું છે એ લખી નાખીએ પહેલા સાથે પહેલું. ત્યાર પછી બીજું છે મેંગો, તો મેંગો સાથે જોડીએ. ત્રીજું છે કાઇટ, તો કાઇટ સાથે જોડ્યું. ચોથું છે બલૂન, તો બલૂન સાથે ફુગા સાથે. અને પાંચમું છે ટ્રાયેંગલ એટલે ત્રિકોણ સાથે, ટ્રાયેંગલ સાથે જોડ્યું. રેડી? તો આ રીતે થશે. ક્વેશ્ચન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, What is the name of your school? તમારી શાળાનું નામ શું છે? તો તમારે તમારી શાળાનું નામ લખવાનું છે. તો આપણે લખ્યું છે my school name is Saraswati Vidyalaya. Second, who is your English teacher? તો હુની જગ્યાએ તમારા અંગ્રેજીના શિક્ષકનું નામ લખવાનું, સ્પેલિંગ બાકી બેઠું એમને લખી નાખવાનું કે Jagruti ma'am is our English teacher. How many student are there in your classroom? તમારા ક્લાસરૂમમાં કેટલા વિદ્યાર્થી મિત્રો છે? તો there are 38 students in my classroom. Who is your best friend? તો અહીંયા તમારે હુની જગ્યાએ નામ લખવાનું છે, મેં કીધું એ પ્રમાણે Nirva is my best friend, તો તમારા મિત્રનું નામ લખવાનું. How many teachers are there in your school? તમારી શાળાની અંદર કેટલા શિક્ષક મિત્રો છે? તો there are 22 teachers in our school.
22 શિક્ષક છે. ક્વેશ્ચન 3, નીચે આપેલા શબ્દની સામે તે મુજબનું ચિત્ર દોરો. જેમ કે 5 માર્બલ એટલે કે 5 લખોટી, તો 5 લખોટીનું ચિત્ર દોર્યું છે આવી રીતે. સ્ક્વેર એટલે કે ચોરસનું ચિત્ર. બિગ બુક્સ મોટા પુસ્તકો, બુક્સ એટલે એક નથી દોરવાનું, એક કરતા વધારે પુસ્તક દોરવાના છે. રેક્ટેંગલ એટલે લંબચોરસ દોરવાનો, આવડે લંબચોરસ આવી રીતે. સ્મોલ બોક્સ એટલે કે નાની પેટી દોરવાની. સર્કલ એટલે વર્તુળ દોરવાનું છે. 2 આઈ એટલે બે આંખો દોરવાની છે. ક્યુબ એટલે ઘન, આવી રીતે બધી બાજુ સરખી હોય એવી રીતે. 4 બોલ્સ, 4 દડા દોરવાના અને કોન દોરવાનું, આવી રીતે તમારે દોરવાનું છે. ત્યાર પછી ક્વેશ્ચન 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. This is a cat, it is an animal કે બર્ડ? તો એ લખેલું છે એનિમલ છે કે બર્ડ છે? તો કે એનિમલ, પ્રાણી છે cat A. It has 4 leg, કેટલા પગ છે? 4 પગ હોય, 2 નહીં. Its leg are short કે લોંગ? શોર્ટ, લોંગ નહીં, બરાબર? એના પગ ટૂંકા હોય. It has one nose, એને એક નાક હોય. It has a beautiful tail, એની સુંદર પૂંછડી હોય. Its tail is soft and with furry hair, hair એટલે વાળ હોય, બરાબર ને? એમાં ટીથ દાંત ન હોય. ચલો, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. Raju, hello, is it Somu's home? મિત્રો હકીકતમાં એ પ્રશ્નાર્થ પૂછેલો, જો is it Somu's home પ્રશ્ન પૂછેલો છે. It is નો આપણે આગળ પાછળ થયેલું છે, ભૂલ છે, સુધાર્યું છે આપણે. Seema, yes it is. Raju, I am Raju. Seema, hello Raju, how are you? Raju, I am fine. Where is Somu? He is playing. હવે વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને ખાસ જો આ વિડીયો જોતા હોય તો એમના માધ્યમથી જણાવવાનું છે કે તમારી પાસે કોઈ પણ શાળાના આવા સરસ મજાના પેપર હોય કોઈ પણ ધોરણના, બરાબર, તો મિત્રો વ્યવસ્થિત ફોટા પાડીને મોકલજો કે જેથી કરીને, અથવા તો પીડીએફ બનાવીને કે જેથી કરીને આપણે નેક્સ્ટ યર આ જે પેપરો છે એના વધુને વધુ સોલ્યુશન કરાવી શકીએ, અથવા તો પેપર છે આપણે એપ્લિકેશનની અંદર મૂકી શકીએ, બરાબર? હા, જો આજે તમે મોકલશો એનો આપણે કોઈ ચાર્જ નથી, બરાબર? આપણે જે અહીંયા એક્સ્ટ્રા જે ઓર્ડિનરી કામ કરેલું છે એનો આપણે ચાર્જ લઈએ છીએ. બાકી આના તમતાર બધાના વિડીયો ફ્રીમાં છે, ધોરણમાં જઈને તમતાર વિડીયો જોઈ શકશો. પણ જેને પ્રેક્ટિસ પેપર જોતા હોય આ તે, તો એના માટેનો ચાર્જ વાળું બધું કામ છે. બાકી તમતાર આપણે એવો કોઈ ચાર્જ નથી. ખાલી જગ્યા પૂરો, સ્પેલિંગ પૂર્ણ કરો. Class CLASS, English ENGLISH, book BOOK, square SQUARE, tail TAIL. ત્યાર પછી જોડકા જોડો. A person who delivers letter, તો કોણ કરે? તો કે પોસ્ટમેન.
A person who help sick people, doctor, બીમાર માણસને મદદ કરે. Who teaches children, teacher. ત્રીજામાં person who helps the doctor, a nurse, અને who draw picture, an artist. તો આ રીતે સરસ મજાનું પેપર સોલ્યુશન થઈ ગયું. મિત્રો, આવા જ તમારે પેપર સોલ્યુશનો જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આપણી ચેનલમાં 3થી 12 ધોરણ સુધીના વિડીયો છે, જે તમને પાંચમા ધોરણની અંદર પણ આપણી ચેનલ બહુ ઉપયોગ, ખૂબ જ ઉપયોગી થશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોની પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટે શુભકામના. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.